રાજુ કાકા રડવાનું બંધ કરો હવે, બરાબર? પૈસા.
ભાઈ, ફ્લોરિડામાં પડી ગઈ છે સવાર. તમને લાગતું હશે કે બ્લોગની શરૂઆત તરુણે કેમ કરી છે, તો અત્યારે ખજૂરભાઈ કિચનમાં બનાવી રહ્યા છે ભાખરી અને તમને બતાવું, જો ખજૂરભાઈ બનાવે છે ભાખરી.
હેલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂર. તમને એમ લાગતું હશે કે ભાઈ હું સવાર સવારમાં ભાખરી બનાવી રહ્યો છું, પણ ખાસ આજે ફ્લોરિડામાં આવ્યો છું. જે અમારા ચાહક છે, જે અમને પ્રેમ કરે છે, એવા અમારા પાર્થભાઈ છે, અમારા વિરલભાઈ છે, અમારા ઋતિકભાઈ છે, અમારા મોન્ટુભાઈ છે, અમારા પિયુષભાઈ છે. આ લોકો જોબ કરે છે, પણ આ લોકોની જે મહેનત છે, સવારે 4 વાગે ઉઠે છે, મહેનત કરે છે, સંઘર્ષ કરે છે. એટલે આજે ઓન કેમેરા કહીને જાઉં છું કે ભાઈ 1-2 વર્ષ પછી આ લોકો ક્યાંથી ક્યાં પહોંચી ગયા છે, યાદ રાખજો. કેમ કે જે લોકો અમેરિકાની અંદર મહેનત કરે છે, સંઘર્ષ કરે છે, એને માતાજી હંમેશા સક્સેસ આપે છે. બાકી
હા, તમારી પાછળથી આ મહેનત નથી કરતા.
હું વાંચતો હતો.
શું વાત કરે તમે?
અહીંયા કઈક પડ્યું તો જોતો હતો કે હું છે હું નહીં એમ તેમ.
સીધા જે છે આપણે ફ્લોરિડા તમને બતાવું. ફ્લોરિડામાં આમ જોવા જાય તો લોકો રિટાયર્ડ લાઈફ જીવવા માટે આવે છે, એવી અદ્ભુત જગ્યા છે. કન્સ્ટ્રક્શન લેવલ જબરજસ્ત છે અને બહુ મેનેજમેન્ટથી બનાવેલું સિટી, રાઈટ? મેનેજમેન્ટથી બનાવેલું સિટી તમે કહી શકો ફ્લોરિડા, એવું ગજબનું જગ્યા છે. અમે હું જે જગ્યા પર રહું છું એ જગ્યા પણ તમને બતાવું કે હું કઈ જગ્યા પર રહું છું અત્યારે. અમેરિકામાં ગાડીઓના પ્રોબ્લેમ બહુ છે. તમે કદાચ આ ઘરે રહેતા હો ને કદાચ તમારી પાસે 4-5 ગાડીઓ હોય ને તમારે એવું નથી, આપણે ગુજરાતમાં તો આજુબાજુના ઘર હોય તો પાર્કિંગ કરી નાખો ગાડી, પણ અહીંયા એવું નથી. તમારે તમારા પાર્કિંગમાં જ ગાડી પાર્ક કરવાની રહી. હા, કદાચ અનલેસ એન્ડ અન્ટિલ કદાચ તમારો નેબર સારો હોય તો ઠીક છે, બાકી અમેરિકાની અંદર મોસ્ટલી જેનું ઘર હોય એના પાર્કિંગમાં જ પાર્કિંગ કરવી પડે. બાકી વધારાની ગાડી હોય તો તમારે પાસે નીકળવું પડે ગાડી લઈને. રેડી?
યસ.
ભાઈ થાકી ગયો છો તરુણ ડ્રાઈવ કરી કરીને, 600 માઇલ 900 કિલોમીટર. ભાઈ અત્યાર સુધીમાં તરુણે 6000 માઇલ ગાડી ચલાવી નાખી છે અને લાસ્ટમાં તમને હિસાબ આપશું કે અત્યાર સુધીમાં અમેરિકામાં કેટલી ગાડી ચલાવી. 6000 માઇલ તો થઈ ગઈ છે. હા હા, બધી ફેસિલિટી તો જો મળે. હા ભાઈ, અમેરિકામાં જેટલા જવાન લોકો છે કે જેટલા મેલ છે, ઓહો ઓહો, અમેરિકામાં જો તમે દુનિયાભરની ચાવીઓ લઈને ફરે બધા. ભાઈ કામ લઈને ફરે કઈ ખબર નથી પડતી. ચાલો ભાઈ, ક્યાં જવાનું છે? બેવાનું છે? હું આમ ચાલો બે, બાકીના બધા બે જાઓ. તું આ અમારી યાર આવી જા તરુણ. સરસ, બાકી બધા મજામાં? ઘરે બધા? એટલાન્ટા ટાઈમ મળો ને તો હું ચોક્કસ આવીશ. સરસ સરસ. ના ના, કંઈ નહીં, આપણે ચોક્કસ મળશું અને બધા પોતાનું ધ્યાન રાખજો. હા, આપણા નવા નવા લોકો આવ્યા છે, 6 મહિના થયા અમેરિકામાં, તો એને મળી લે ને કોઈક થોડાક મોટિવેટ કરીએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. શાંતિ. અમારા એરિયાના છે આ લોકો, એટલે 6 મહિના થયા છે જે આવ્યા ને, એટલે મસ્ત મહેનત કરો. હર એક વ્યક્તિ માટેનો દેશ એટલે અમેરિકા કહી શકો. એટલે જે જે નવા લોકો આવ્યા છે અમેરિકાની અંદર, હિંમત હારોમાં, મોજ કરો અને ખૂબ મહેનત કરો.
બસ ખુશ રહો, મસ્ત રહો અને મહેનત કરો. જય ભાઈ, જે જે લોકો અમેરિકામાં આવે અને તમે એને દિલથી મોટિવેટ કરો, હિંમત આપો, કહેવાય ને કે ભાઈ ચિંતા કરોમાં હું બેઠો છું, એટલે એમાં બધું આવી જાય. પોઝિટિવિટી ફેલાવવાની બસ લોકોને. ખાસ તો જે નવા લોકો અમેરિકામાં આવે છે એમને મોટિવેશનની બહુ જરૂર હોય છે, આપણા પ્રેમની બહુ જરૂર હોય છે, ફેમિલીથી દૂર હોય છે, એટલે આવા લોકો તમારી આજુબાજુમાં પણ તમને જોવા મળે તો એમને મોટિવેટ કરો. ચાલો, જય માતાજી. અમારા ચાહકો છે યાર, અને હંમેશા જે નાના માણસ હોય, જે મહેનત કરતા હોય, નાના માણસ પણ કેવા માણસ કે જે મહેનત કરે છે, સંઘર્ષ કરે છે ને એવા માણસોને હંમેશા હું તો ઓલવેઝ સપોર્ટ કરું છું ને એમની સાથે હંમેશા રહું છું. ભાઈ ફાઇનલી પહોંચી ગયા છીએ આપણે બીચ પર, ફોર્ટ માયર બીચ. આ પગમાં રેતી ઘૂસી જાય કેમ થાય? આ છે બીચ. જય માતાજી. બધા ભાઈઓ મળી ગયા અહીંયા અમને. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ ભાઈ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ભાઈ અમારા ભાઈઓ છે, પીટરભાઈ છે, ત્યાં ઓલા ન્યા પહોંચ્યા.
રાજુભાઈ છે.
આ જો આ માણસ જો ક્યાં પહોંચ્યા
આ સારામાં સારો ફોર્ટ માયરનો બીચ છે અહીંયા, સાઉથ વેસ્ટ ફ્લોરિડાનો.
સારા. ઓકે, એટલે આમ તો ઇવન અમેરિકાની અંદર તમે જેટલા બીચો જોશો ને તમને આવવાનું મન થશે.
યા
અને મેન તો ક્લીનલીનેસ, ચોખ્ખાઈ પર વધારે ફોકસ કરે છે બીચ.
યા ક્લિનિંગ, યા.
પછી ઓલા ડૂબી ન જાય જોજો, એને 30 વર્ષ એટલે વાંધો નહીં.
અને વધારાના ચી જશી તો વધારાના છી, એક્સ્ટ્રા છે.
હા ભાઈ, રાજુભાઈ વધારાના નથી ભાઈ, હજી રાજુભાઈ હજી ઘણું કરવાનું છે કામ.
ઘણું કરવાનું છે.
થોડા આગળ આવો, થોડા આગળ આવો.
આ યુટ્યુબમાં બધા સબસ્ક્રાઈબ જોવાના છે આવા. ઓકે, યુટ્યુબમાં આવાજ આવશે.
હા તો વાંધો નહીં, બહુ વાંધો આવે.
ઓકે, બીચની વિશેષતા કહો, અંદર જઈને શું કેવું ફિલિંગ થયું?
બસ nice and cold water.
Okay, nice and cool water.
શું અમેરિકા વિશે બીજું શું કહેશો એ કહો.
હા
અમેરિકા જેવી કોઈ જગ્યાએ મજા નહીં ભાઈ આની. એ જોઈને કામ કરવું હોય એના માટે, ખાલી ફરવા માટે ના અવાય.
હા, ફરવા માટે ના, ફરવા માટે 2 દાડા જવાય.
આ તો વર્ષમાં એક દિવસ આ રીતે ફરવા આવેલા છીએ એટલે તમને બધાને સારું લાગે, પણ જે નેચરલ વસ્તુ છે એ તો તમારે મહેનત કર્યા સિવાય કશું અમેરિકામાં શક્ય નથી.
વાહ, જ્યાં જશો ત્યાં બધા તમને એક શબ્દ તો સાંભળવા મળશે કે ભાઈ અમેરિકામાં મહેનત કરવી પડે.
યા,
3 વર્ષમાં પહેલી વાર આવ્યા છીએ અમે.
મહેનત સિવાય કશું જ નહીં.
3 વર્ષમાં પહેલી વાર એવા બીચ ઉપર આવે.
પહેલી વખત બીચમાં તમારા લીધે અમે આ મુલાકાત કરી છે.
એ તમારા લીધે શું
યા.
જેટલા લોકો આવે, તમામ જેટલા ગુજરાતી છે, તરતા ન આવડતું હોય તો અખતરો ક્યારે પાણીમાં અને ખાસ કરીને અમેરિકાના કોઈ પણ દરિયામાં પડવું નહીં, તરતા ન આવડે તો ભાઈ, બરાબર ને?
નહીં.
એટલે આ પીટર એમને પેલી જર્સી હતી એના અંદર જ મૂક્યા હતા ને આ.
અરે થયું હું કેવી રીતના પૈસા ઉડી ગયા?
ના, પવનથી નહીં, જર્સી હતી એટલે.
રાજુ કાકા ધ્યાન રાખો તમે થોડું થોડું. ભાઈ 50 મળ્યા, રાજુ કાકા 50 મળ્યા. ભાઈ રાજુ કાકા નાવા ગયા ને પછી ટી શર્ટ આમ ઊંચું કર્યું એટલે બધા પૈસા એના ઉડી ગયા. કેટલા હતા?
કોને ચોદાય કરી દડા લેવા.
કેટલા?
હવે 1000 ડોલર જેવું એટલે.
$1000 ઉડી ગયા મતલબ. હવે મળ્યા છે ખાલી 200-300 મળ્યા. કેટલા પાછા આવ્યા?
હવે ખબર નહીં હવે કેટલા આયા. જો આરે તારે
એ બાજુ.
પકડ ને બાપા, મારે બલીનો બકરો નહીં ચડાવવો. લાગતો નહીં તો 500 થી રાખ્યા.
પૈસા ઉડી ઉડી નામ નીકળી ગયા.
આની અંદર
એટલે પચોડિયા.
ભાઈ ટોટલ
હવે આટલા તો હી કેટલા થયા?
150 બીજા.
150 મળી ગયા ભાઈ.
હવે નહીં પૈસા.
રાજુ કાકા રડવાનું બંધ કરો હવે, બરાબર?
ના ના, રડવા રડવા
પૈસા
ચપ્પલ.
રાજુ કાકાના પૈસા મળી ગયા ભાઈ, જોરદાર તાળી થઈ જાય. રસોઈ એટલી સરસ બની છે, શીરો છે, રોટલી છે, શાક છે, ચણાનું શાક છે, દાળ ભાત છે. અને દીપકભાઈનું ફેમસ તો દાળ ભાત અને એમનું જે આ કેરીનું આથણું લોકો ક્યાં ક્યાંથી ખાવા આવે છે, રાઈટ? બહુ ફેમસ છે, બહુ સરસ રસોઈ છે. એટલે એમનું કેટરિંગનું પણ કામ છે અને પૂજા પાઠનું પણ કામ કરે છે. ક્યાં? ફ્લોરિડામાં, ફોર્ટ માયરમાં. અને પ્રીતિબેનનો સાથ સહકાર, એટલે બંને હસબન્ડ વાઈફ મળીને સરસ મજાની કેટરિંગ કામ કરે છે. ભાઈ આજ માટે આટલું જ છે. અત્યારે મહેશ દાદા જમે છે, લાલાભાઈ જમે છે અને બહુ મજા આવી. આજે આખો દિવસ અમે ફ્લોરિડામાં ફર્યા, ફોર્ટ માયર બીચ પર આજે ફર્યા અને બધા જ લોકો હતા. આજે જેટલા લોકો હતો બધા જ લોકો યાર, ખૂબ મજા આવી. જો કે આ પરિવારે બહુ સરસ મજાનું આજે જમવાનું જમાડ્યું અમને, એટલે thank you so much. આજ માટે આટલું છે, મળીએ છે પાછા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.
જય શ્રી કૃષ્ણ ભાઈ સર્વેના.
જોરથી કહી દો.
જય શ્રી કૃષ્ણ સર્વે બધાને.
હા, ધ્યાન રાખજો, કહી દો ધ્યાન.
ચોક્કસ ચોક્કસ ધ્યાન રાખજો,
હા, અપા અહીંયા જોઈને બોલો.
ધ્યાન રાખજો.
ચાલો, જય માતાજી. ભાઈ કેમેરો પેક કરી નાખ્યો તો પણ એક વાત કહેવાની રહી ગઈ. ખાસ અમારા વિરલભાઈ માટે અમે એક સરસ છોકરી ફાઇન્ડ આઉટ કરી રહ્યા છીએ, એટલે કોઈ એવી હોનહાર છોકરી હોય તો મને કહેજો. ખાસ આના માટે એટલા માટે કહું છું કે મહેનતી છોકરો છે, અમેરિકામાં રહે છે, ફ્લોરિડામાં રહે છે અને સવારે 4 વાગે સ્ટોર ખોલે છે અને આખો દિવસ મહેનત કરે છે. એટલે મહેનતી છોકરાને હંમેશા એપ્રિશિએટ કરવા જોઈએ. એટલે કોઈ હારી ધ્યાનમાં હોય છોકરી કે જેને વિરલભાઈ પસંદ હોય તો મને મેસેજ કમેન્ટ કરજો, એટલે ચોક્કસ આપણે આગળ વાત હકાવશું. મને મેસેજ કરજો એટલે હું તમને પાછો કોન્ટેક્ટ કરાવી, બરાબર? તમે ફટાફટ મને કમેન્ટ કરો વ્યવસ્થિત, જેને અમેરિકા આવવું હોય અને મહેનત કરવી, એવું નથી ભાઈ વિરલભાઈ મહેનત કરે, પાછી એ છોકરીની મહેનત તો કરવી જ પડશે હો ભાઈ, બરાબર ને?
વિરલભાઈને હું જ્યાંથી ઓળખું ને, એ દિલના ચોખ્ખાસી છોકરી જે રહેશે ને એમના જોડે એ સુખી થશે એન્ડ હેપી રહેશે.
સાંભળજો ભાભી, બરાબર? પણ કહી દઉં ને કદાચ એ ધ્યાનમાં આપણે ભાભી જ થાય ને. મને એ વાત હમણાં મને જસ્ટ ખબર પડી એક દોઢ મિનિટ પહેલા કે અમારા પાર્થભાઈ પણ બાકી છે પરણવાના. તો પાર્થભાઈ માટે પણ કોઈ વ્યવસ્થિત છોકરી હોય તો જરૂરથી મને કમેન્ટ કરજો. સારા છોકરા છે અને હંમેશા આપણે કોકનું સારું વિચારીને કોકનું ઘર બંધાઈ જતું હોય આપણા કહેવાથી, તો એનાથી મોટી સેવા પણ કોઈ હોઈ ન શકે, બરાબર ને? તારે કરવાનું છે, ઋતિક નહીં કરવાનું છે, બોલો કાંઈ ઘટે જ નહીં. પણ કાંઈ નહીં, ફિલહાલ જોઈ લો આ ત્રણ મૂર્તિયા છે. વ્યવસ્થિત કોઈ સારા ઘરની છોકરી હોય, સારા પરિવાર સાથે પોતાનો સંબંધ બનાવવું હોય તો જરૂરથી કહેજો. ચોક્કસ આ ત્રણ છોકરા જોઈ લેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.